નમસ્કાર દર્શક મિત્રો, હું જનક, VTVના પેટા ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ બેઠક બોલે છે આપનું સ્વાગત. મિત્રો, સોમવારે આપણે બનાસકાંઠા લોકસભા બેઠકની વાત કરી હતી અને આજે વાત કરીશું પોરબંદર લોકસભા બેઠકની. દર્શક મિત્રો, બેઠક બોલે છે કાર્યક્રમ આપ અમારી website W W W dot V T V Gujarati dot com પર લાઈવ નિહાળી શકો છો. સાથે જ ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી પણ આપ અમારો કાર્યક્રમ જોઈ શકો છો. અને જો આપ પ્રતિભાવ આપવા માંગતા હોવ તો V T V Bethak at the rate Gmail dot com ઉપર પણ આપ અમને પ્રતિભાવ મોકલી શકો છો. તો GUJARAT વિધાનસભાની સામાન્ય ચૂંટણી પૂરી થયાને પાંચ માસનો સમય વીત્યો છે, ત્યાં જ GUJARATમાં ફરીથી ચૂંટણી આવી છે. લોકસભાની સામાન્ય ચૂંટણીઓ અગાઉ GUJARATમાં બે લોકસભા બેઠકની પેટા ચૂંટણીઓ યોજાનાર છે, જેમાંની એક બેઠક છે સૌરાષ્ટ્રની પોરબંદર લોકસભા બેઠક. જાણકારોના મતે આ પેટા ચૂંટણી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ અગાઉની નેટ પ્રેક્ટિસ સમાન બની રહેશે. તો જોઈએ પોરબંદર લોકસભા બેઠકનો ચિતાર.
નમસ્કાર દર્શક મિત્રો, VTVની ચૂંટણીલક્ષી વિશેષ રજૂઆતમાં હું GAURAV પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પોરબંદર લોકસભા મત વિસ્તારની, કે જેના પરથી વિઠ્ઠલ રાદડિયા સાંસદ તરીકે ચૂંટાયા હતા. ધોરાજી બેઠક પરથી વિજય મેળવ્યા બાદ વિઠ્ઠલ રાદડિયાએ સાંસદ તરીકે રાજીનામું આપ્યું. તેઓ પક્ષ પલટો કરી ભાજપમાં જોડાયા. હવે કોંગ્રેસ આ બેઠકને હસ્તગત કરવા માટે વિનુભાઈ અમીપરાને મેદાને ઉતાર્યા છે. તો આવો જાણીએ પોરબંદરની હલચલ.
પોરબંદર લોકસભા મતક્ષેત્ર રાજકારણની સાથે પોરબંદરનું ઐતિહાસિક મહત્વ પણ વિશેષ છે. પોરબંદર અને તેની આસપાસ કરવામાં આવેલા પુરાતત્વીય સંશોધનથી જાણવા મળે છે કે આ વિસ્તાર ઈસવીસન પૂર્વે ચૌદમીથી સોળમી સદીની હડપ્પન સંસ્કૃતિ સાથે સંબંધ ધરાવે છે. પોરબંદર હડપ્પન સમયમાં સૌરાષ્ટ્ર વિસ્તારનું મહત્વનું સમુદ્રી બંદર હશે તેમ પ્રાચીન જેટી તથા અન્ય પુરાવાઓના આધારે માનવામાં આવે છે. સોળમી સદીના મધ્યભાગમાં જેઠવા વંશના રાજપૂતોએ પોરબંદરની સ્થાપના કરી હતી. અંગ્રેજોના શાસનમાં પોરબંદર રજવાડું હતું અને જેઠવા વંશના રાજપૂતો રાજ કરતા હતા. તો અંગ્રેજ શાસનના પાયા હચમચાવનાર અને ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ અપાવનારા ગાંધીજી પણ આ જ ભૂમિના સપૂત છે. આજે વિશ્વભરમાં તેઓ અહિંસાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ઓળખાય છે.
નવા સીમાંકનમાં રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ એમ ત્રણ જિલ્લાના અલગ અલગ સાત વિધાનસભા મત વિસ્તાર મળીને પોરબંદર લોકસભા બેઠકની રચના કરવામાં આવી છે, જેમાં રાજકોટની ત્રણ વિધાનસભા બેઠક ગોંડલ, જેતપુર અને ધોરાજી, પોરબંદર જિલ્લાની બે વિધાનસભા બેઠકો પોરબંદર અને કુતિયાણા તથા જૂનાગઢ જિલ્લાની બે વિધાનસભા બેઠકો માણાવદર અને કેશોદનો સમાવેશ થાય છે. પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે અને ખેતી પર આધારિત ચાલતા વ્યવસાય છે. આ વિસ્તારનો મુખ્ય પાક મગફળી છે.
પોરબંદર લોકસભા મત વિસ્તારની સૌથી મોટી સમસ્યા એટલે પીવાનું અને સિંચાઈનું પાણી. દુષ્કાળના વર્ષમાં આવેલી આ પેટાચૂંટણી રાજકીય પક્ષો માટે અગ્નિ પરીક્ષા સમાન રહે છે. અહીં પ્રજા પાણીદાર નેતા ઝંખે છે જે તેમને પીવાનું પાણી આપે. અહીં નેતાઓ પાણી મુદ્દે રાજકારણ તો કરે છે, પણ પ્રજાને પાણી મળશે કે કેમ તે એક સવાલ છે.
સમસ્યાની વાત કરીએ તો પોરબંદર લોકસભા મત વિસ્તારમાં મતદારો અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. જેમ કે પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા સૌરાષ્ટ્રમાં છે, એમાંથી પોરબંદર પણ બાકાત નથી. મહિલાઓનું કહેવું છે કે તેમનો મોટાભાગનો સમય પાણી એકઠું કરવામાં જ વહી જાય છે.
નેતા પાસેથી પહેલાં તો બૈરાઓને પાણીમાંથી નવરા નથી થતા, એટલે આખો દિવસ પાણીમાં જ ટાઈમ જાય છે. અને શાકભાજી મોંઘવારી વસ્તુ બધી છે, શાકભાજી લેવા જાય તો નામ નથી લેવાતું, કેરી પણ સારી આવતી નથી, ફ્રૂટ, ગરીબ માણસોને બહુ તકલીફ પડે વધારે.
ખેડૂતોના પ્રશ્નોની વાત કરીએ તો સિંચાઈ માટે પાણી ન હોવાથી ધરતીપુત્રો મુશ્કેલીમાં છે. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકો માટે ઘાસચારાનો પ્રશ્ન પણ વણ ઉકેલ્યો છે.
સમસ્યામાં પાણીને પાણીની વિકટ પરિસ્થિતિ છે. આજુબાજુના વિસ્તારમાં ઢોરને ઘાસચારાની મોટા મોટી તકલીફ છે, લાઇટોની એટલી તકલીફ છે, વીજળી ખેતીમાં મળતી નથી. અને બોલો બોલો
સરકારને રજૂઆત કરી કરી કોઈ
રજૂઆત બહુ કરી પણ કોઈ કાંઈ સાંભળતું નથી. મોદી સરકાર બહુ મોટી મોટી વાતો કરે છે, એ માયલી કોઈ જાતની સુવિધા મળી નથી. નર્મદાના નીરની વાતો કરે, ગામડાની અંદર પાણીની બહુ મોટામાં મોટી મુશ્કેલી છે.
ખેતીવાડીમાં વીજળી ટાઈમ ટુ ટાઈમ આપતા નથી, અનિયમિત આપે છે. બધા લોકો હેરાન થાય એ પોઝિશન આવે એમ.
પાણી મળી રહે?
પાણી મળી રહી, અત્યારે પાણી નથી તો દસ કલાક આપી, હવે જ્યારે પાણી પૂરું થશે ત્યારે આઠ કલાકને સાત કલાકને છ કલાક આપી દે, અને એ કોઈ ટાઈમ નિશ્ચિત નહીં આપે એમ. અમે અપેક્ષા એ કરી હતી કે ભાઈ આ વીમો, પાક વીમો જે ખેડૂતને અત્યારે આપવો જોઈએ એ સમયસર આપી દેવો જોઈએ, કે જેથી કરીને બધાની રોજગારી વ્યવસ્થિત રીતે થઈ શકે અને બધાને એડજસ્ટમેન્ટ થઈ શકે. અત્યારે બધા કોઈ પાસે પૈસા હોતા નથી, બરાબર? અને બધા નેતાઓ છે ને એ ખેડૂત વિશે વિચારતા નથી, બધા ઉદ્યોગો વિશે જ વિચારે છે. ક્યાંથી પૈસા મળે, અને ખેડૂત પાસેથી પૈસા મળતા નથી અને ખેડૂતને પૈસા દેવા પડે અને વાંથી પૈસા મળે.
મહિલાઓ માટે મોંઘવારી સૌથી મોટો પ્રશ્ન છે. મહિલાઓ ઈચ્છે છે કે મોંઘવારી પર સરકાર કાબુ મેળવે. મોંઘવારીમાં મહિલાઓએ મર્યાદિત આવકમાં રસોડું ચલાવવું એ મોટો પડકાર છે.
મોંઘવારી એટલી વધી ગઈ છે ને કે બૈરાઓ રાત દિવસ મહેનત કરે તો એ પૂરું થતું નથી. છોકરા ક્યાંથી ભણાવવા, ગેસના બાટલા કેમ પૂરા કરવા, કેરોસીન ક્યાં મળવું, શું કરવું, બાયું હેરાન હેરાન છે. પ્લસ પાણીના પ્રશ્નમાં તો બાયું એટલી હેરાન છે કે કોઈ સીમા નથી.
પોરબંદર લોકસભા મત વિસ્તારમાં મહિલાઓ પોતાની સુરક્ષા મુદ્દે પણ ચિંતિત છે અને તેઓ નવા સાંસદ પાસેથી પોતાની સુરક્ષાની ખાતરી ઈચ્છે છે.
અમારા સંસદ સભ્ય એવા હોવા જોઈએ જે અમારા પ્રશ્નોને ત્યાં સંસદ સભામાં રજૂ કરે. અમારા અત્યારના સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે પાણીનો. પાણી અમને અહીંયા મળતું નથી, જરૂર પૂરતું પાણી નથી આપતા. અઠવાડિયા સુધી પાણી ન આપે અને અઠવાડિયે અઠવાડિયે પાણી આપે તો કેવી રીતના પૂરું થઈ શકે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. બીજો ક્વેશ્ચન એ છે કે અત્યારના લેડીઝ એકલી નીકળી શકતી નથી, બહુ સિક્યોરિટીના બહુ બધા પ્રોબ્લેમ્સ થાય છે, તો આ અમને પૂરી સિક્યોરિટી મળે એ અમારી આશા છે.
અત્યારે મહિલા બધી રીતે પાછી પડે છે અને મહિલાની કોઈ સુરક્ષા નથી. હાલતા બળાત્કાર થાય છે મહિલાઓ પર, નાની નાની બાળાઓને ક્યાંય બાયણે નીકળાતું નથી. પણ પહેલાં આપણે આવું નહોતું મહિલા ઉપર, અત્યારે મહિલા ઉપર બહુ અત્યાચાર વધી ગયા છે.
પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકો કેન્દ્ર સરકાર દ્વારા પોરબંદર વિસ્તારને અન્યાય થતો હોવાનો દાવો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે ટ્રેનના ટ્રેકને મીટર ગેજમાં બદલી બ્રોડગેજ કર્યો, પણ ટ્રેનની ફ્રીક્વન્સી ઓછી થઈ હોવાનો લોકો દાવો કરી રહ્યા છે.
અમારી અપેક્ષાઓ તો સંસદ સભ્ય પાસેથી ઘણા બધી છે, કારણ કે અત્યાર સુધી સૌરાષ્ટ્રને ખાસ કરીને સંસદ સભામાં અન્યાય થતો રહ્યો છે. દરેક બાબતમાં સારા વિકાસલક્ષી કામો અમારા સુધી સૌરાષ્ટ્રમાં હજી લગી પહોંચતા નથી. આજે એક રેલવે તંત્ર જ લઈ લ્યો કે અમને જ્યારે મીટર ગેજ લાઇન હતી અને જે એટલી ટ્રેનની સુવિધા મળતી હતી, એટલે આજ બ્રોડગેજ થતાં એ સુવિધા અમારી છીનવાઈ ગઈ છે. અમારી બાજુનું જ ગામ નવાગઢ રેલવે સ્ટેશન, જે પહેલાં મોટું રેલવે સ્ટેશન હતું, આજે એને ફ્લેગ સ્ટેશન કરી નાખવામાં આવ્યું છે. અમુક ગાડી પણ ઓછી ઊભી રહી છે. અવડું મોટું જેતપુરનું સ્ટેશન, નવા નામ નવાગઢ સ્ટેશન છે, પણ જેતપુરની જનતાને લાગુ પડે છે, તો એને પણ સારી સુવિધા મળવી જોઈએ. આ સુવિધા જો મળે તો અમને એમ થાય કે ના, અમને પણ અમારા વિકાસ, અમારા દેશે જે વિકાસ કર્યો છે, આમ આમાં અમારા નેતા છે, અમારા કાંઈક અમારા જે પ્રશ્નો છે અહીંયા રજૂ કરે તો અમને એમ થશે કે ના, અમારી વાચા સંસદ સુધી પહોંચી છે.
શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો મતદારો કહે છે કે પોરબંદરમાં શિક્ષણ ક્ષેત્રે હજુ પણ ઘણું કરવાનું બાકી છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજો દ્વારા ઉઘરાવાતી કમરતોડ ફી પણ વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવામાં અવરોધ બની રહી છે.
ગામડાની અંદર પૂરા શિક્ષકો નથી અને શિક્ષણ જેવું કાંઈ છે નહીં. બધા છોકરા ગામમાંથી પ્રાઇવેટ લઈ જાય છે અને શિક્ષણનો હાવ એકદમ મીંડું વળી ગયું છે.
ખેતી ઉપરાંત માછીમારી આ વિસ્તારનો બીજો સૌથી મોટો વ્યવસાય છે. પોરબંદરના ખારવા જાતિના લોકો માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જીવના જોખમે દરિયો ખેડી જીવન નિર્વાહ ચલાવતા માછીમારો કેન્દ્ર સરકારથી નારાજ છે. તેમનું કહેવું છે કે કેન્દ્ર સરકાર પાકિસ્તાન પર યોગ્ય દબાણ ન કરતી હોવાથી માછીમારોને મહિનાઓ સુધી પાકિસ્તાનની જેલમાં સબડવું પડે છે. ચોંકાવનારી વાત એ છે કે પાકિસ્તાન માછીમારોને આંતરરાષ્ટ્રીય દબાણ હેઠળ છોડે છે, પણ તેમની ફિશિંગ બોટ પોતાના કબજામાં રાખે છે. આથી માછીમારોએ ફરીથી નવી બોટ ખરીદવી પડે છે.
અમારે એક સમસ્યા છે કે જે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર છે તે લોકો જો અમારી બોટો છોડાવી દે તો અમને ઘણું જ સહાય થાય, કારણ કે આજે ત્રણસો કરોડની બોટો પાકિસ્તાન દબાવીને બેઠું જ, તેના તરફ કોંગ્રેસની સરકાર જરાય ધ્યાન દેતી નથી. જો ખલાસીની હારે આ બોટો પણ આવે તો અમારો ધંધો છે એ જળવાઈ રહે, અમારા જે ભાઈઓ છે એ પાયમાલ ન થાય. અમે આજે દુઃખી છે એનું કારણ આ જ છે કે અમને કેન્દ્રમાંથી કોઈ જાતનો સપોર્ટ મળતો નથી.
અમે અમારા સાંસદ સભ્ય પાસેથી રોજગારોની જે તકો છે જે મળે છે એમાં વધારો થાય અને વિકાસના કામો તેજ ગતિએ ચાલે એવી અપેક્ષા રાખીએ છીએ અને ભ્રષ્ટાચાર નાબૂદ થાય આવી અપેક્ષાઓ રાખીએ આમ નાગરિક તરીકે.
છેલ્લી ઘણી ટર્મથી ભાજપ પાસે રહેલી પોરબંદર લોકસભા બેઠકને વર્ષ બે હજાર નવમાં કોંગ્રેસે આંચકી લીધી. કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયા પોરબંદરના સાંસદ બન્યા. જોકે ટર્મ પૂરી થયા પહેલા જ વિઠ્ઠલ રાદડિયાએ પક્ષ પલટો કરી ભાજપને પસંદ કર્યું. હવે આ લોકસભા બેઠકની પેટાચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપે બેઠક ફરીથી હાંસલ કરવા તો કોંગ્રેસે બેઠકને જાળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ પોરબંદરની લોકસભા બેઠક માટે વિઠ્ઠલ રાદડિયા પર પસંદગી ઉતારી છે. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખનું કહેવું છે કે તેઓ વિકાસનો મુદ્દો લઈને પ્રજા સમક્ષ મત માગવા જશે.
મતદારો માટે એક જ મહત્વનો મુદ્દો એ છે કે નરેન્દ્ર મોદી જે પોરબંદર માટે બાબુભાઈ બોખીરિયાને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા, સાત સાત ખાતા આપ્યા અને વિકાસના કામનો એકદમ હરણફાળ ભરી પોરબંદરની અંદર તમે અત્યારે જ્યાં જોવો ત્યાં જબરજસ્ત વિકાસ ચાલી રહ્યો છે. એવા સંજોગોની અંદર કેન્દ્ર સરકાર જ્યારે ઓરમાયું વર્તન GUJARAT અને પોરબંદર તરફ કરતી હોય એવા સંજોગોની અંદર ખાસ કરીને મિશન સિટીનો જે પ્રોજેક્ટ છે એ કોંગ્રેસ લોન મોડી આપી અને ડિલે કરે છે. અમારા સંસદ સભ્ય જો આવશે અને ભારતીય જનતા પાર્ટીનો એક સંસદ સભ્ય હશે ત્યારે બાબુભાઈ બોખીરિયા અને વિઠ્ઠલભાઈ રાદડિયાની જોડી આ સાડા આઠસો કરોડનો જે પ્રોજેક્ટ મિશન સિટીનો છે એ પ્રાપ્ત કરવા માટે પોરબંદરની પ્રજા પણ ઈચ્છી રહી છે.
બીજી તરફ કોંગ્રેસે આ બેઠક જાળવી રાખવા વિનુ અમીપરાને મેદાનમાં ઉતાર્યા છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બ્રિજેશ મેરજાનું કહેવું છે કે તેઓ ભાજપના રાજમાં પ્રજાને પડતી તકલીફોનો મુદ્દો લઈને પ્રજા સમક્ષ જશે.
ભૂતકાળમાં કોંગ્રેસે જ્યારે પીવાના પાણીની મુશ્કેલી હતી, અછત હતો, દુષ્કાળ હતો, ત્યારે કેવું સારું શાસન આપેલું. અત્યારે સહેજ કુદરત રૂઠી છે અને પીવાના પાણીનો આપ જાણો છો પોરબંદરમાં પણ એવો જ પ્રશ્ન છે. અમારા રાજકોટ જિલ્લામાં પણ મોટા ભાગે આખો જિલ્લો અછતગ્રસ્ત છે, છતાં પણ સરકાર એમને પીવાનું પાણી, ખેડૂતોને પાક વીમો આપવામાં સરેઆમ નિષ્ફળ ગઈ છે. એવા અનેક પ્રશ્નો છે, એ લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું.
કોંગ્રેસના ઉમેદવાર વિનુ અમીપરાનું કહેવું છે કે રાજ્ય સરકાર કેન્દ્ર જે સહાય આપે છે તેનો પોતાની પ્રસિદ્ધિ માટે ઉપયોગ કરે છે. આથી તેઓ નાણાંનો દુરુપયોગ અટકાવી ખેડૂતોને સિંચાઈનું પાણી અને શહેરી જનતાને પીવાનું પાણી મળી રહે તે માટે તેઓ આ ચૂંટણી જંગમાં ઉતર્યા છે.
યુપીએ ગવર્મેન્ટ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી મનમોહન સિંહ અને આદરણીય શ્રી સોનિયા ગાંધી દ્વારા જે આ GUJARATના વિકાસ માટે જે કરોડો અબજો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટનો ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ગેરઉપયોગ કરી રહ્યા છે. માત્ર પોતાની પ્રશંસા માટે, માત્ર પોતાના પક્ષ માટે આ સરકારના પૈસા, પ્રજાના પરસેવાના પૈસાનો જે ગેરઉપયોગ થાય છે, એને બદલે આ એક એક રૂપિયો મારી જનતાની સેવા માટે અને જે હેતુ માટે આપવામાં આવે છે એની અંદર ખર્ચાય, એના માટે મને જો મારી પ્રજા તક આપશે તો ચોક્કસ એમાં એ દિશામાં કામ કરવા માગું છું.
તો હવે ભાજપના ઉમેદવાર બનેલા વિઠ્ઠલ રાદડિયાનું કહેવું છે કે પોરબંદર લોકસભા મત વિસ્તાર વર્ષોથી ભાજપનો ગઢ રહ્યો છે અને તેઓ વિકાસના એજન્ડાને પ્રજા સમક્ષ લઈ જશે.
સરકાર વિકાસ કરે છે. નરેન્દ્રભાઈ મોદીનું જે એક વિકાસ પુરુષનું નામ છે અને સમગ્ર ભારત જ્યારે એની પ્રતીક્ષામાં છે ત્યારે સ્વાભાવિક છે કે GUJARATની અંદર જે વિકાસ થઈ રહ્યો છે અને વિકાસના મુદ્દે અમે મત માગશું.
GUJARATના રાજકારણની તાસીર રહી છે કે પક્ષ પલટો કોઈ દિવસ ફાવ્યો નથી, મતદારોએ પક્ષ પલટો કરવાના જાગર આપી છે. તમારી
ના, મારા કોઈ મારા કોઈ નવું નથી. ઘણીવાર પક્ષ ભલા કર્યા, ઘણીવાર અમે પરિણામ લીધા, ચૂંટાણો છું, મને કંઈ નતું નથી.
સૌરાષ્ટ્રના રાજકારણમાં પક્ષ પલટો કોઈને ફાવ્યો નથી, પછી એ નગરપાલિકા હોય, વિધાનસભા હોય કે અન્ય ચૂંટણી. ત્યારે પોરબંદર લોકસભાની પેટા ચૂંટણીમાં વિઠ્ઠલ રાદડિયા ઊભા છે, એમને પક્ષ પલટો કેટલી અસર કરશે એ વિશે રાજકીય વિશ્લેષકો કંઈક આવું જણાવે છે.
તમે સૌરાષ્ટ્રના ઇતિહાસમાં આવા અનેક દાખલાઓ છે. રાજકોટ મહાપાલિકામાં એક જ કોર્પોરેટરે પક્ષ પલટો કર્યો અને ચિમનભાઈ શુક્લ ઉપવાસ ઉપર ઉતર્યા હતા અને આખું બહુ ટેબલ ટર્ન્સ, એટલે કે લોકો એમની સાથે રહ્યા હતા. એ પછી પણ શિવલાલ વેકરિયા છે, ગોવિંદ પટેલ છે કે જેઓએ પક્ષ સામે બળવો કરી અને અપક્ષ અથવા તો સામેના પાર્ટીમાં જઈ અને ઉમેદવારી કરી, તેને બધા હારી હાર્યા હતા. અને એ તમે છેક દાખલો આ રાજપાથી માંડીને કેશુભાઈની નવી PARTY સુધી પણ તમે જઈ શકો છો કે જેણે જેણે આવી રીતે કર્યું એ લગભગ લોકોએ એમને સ્વીકાર્યા નથી. એટલે એમ જો સીધો તમે દાખલો જોવો તો રાદડિયા પિતા પુત્રને તકલીફ પડવી જોઈએ. પણ રાદડિયામાં જે મેં અગાઉ કહ્યું તેમ એમ ફેર ફરક એ છે કે એમનું પોતાનું મોટું રાજકીય અસ્તિત્વ છે, આર્થિક અસ્તિત્વ છે. એના કારણે, કારણ કે રાદડિયાએ પોતાની રાજકીય કારકિર્દી અપક્ષ ઉમેદવાર તરીકે શરૂ કરેલી ધોરાજીમાં ને એ ચૂંટાણા હતા. પછી એ ભાજપમાં આવ્યા, રાજપામાં આવ્યા, કોંગ્રેસમાં આવ્યા અને પાછા ભાજપમાં, એટલે આખું એક સર્કલ પૂરું થયું છે. એટલે રાદડિયાના કિસ્સામાં પક્ષ પલટાની જે પરંપરાગત અસરો છે એ કેવી નીવડે એ કહેવું મુશ્કેલ જરા છે.
આ વર્ષે લસણના ભાવ તળિયે જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, તો ડુંગળીના ભાવ પણ પૂરતા નથી. આ સ્થિતિમાં જાણકારોનું કહેવું છે કે લસણ અને ડુંગળીની નિકાસ માટેની મંજૂરી મળે તો જ ખેડૂતોને સારા ભાવ મળી શકે તેમ છે.
આ વખતે હાલની સ્થિતિ એવી છે કે દાખલા તરીકે લસણ છે. અમારે સૌરાષ્ટ્રની અંદર શિયાળુ પાકની અંદર લસણનું મોટામાં મોટું વાવેતર થાય છે અને ખેડૂતોને લસણની અંદર થોડો બેનિફિટ પણ મળે છે. પણ આ વર્ષે લસણમાં ખેડૂતોની એટલી ભયંકર પોઝિશન છે કે વધીને જે લસણના વીસ કિલોના બત્રીસો રૂપિયા ભાવ થયો હતો એ ત્રણસો અઢીસો ત્રણસો રૂપિયામાં લસણ વેચાય છે અને ખેડૂતના ભાવની દ્રષ્ટિએ ખરેખર પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે.
અપેક્ષા શું સાંસદ પાસેથી?
શાસક પક્ષેથી અપેક્ષા કે એક્સપોર્ટની મંજૂરી મળવી જોઈએ. જો લસણ આપણા હિન્દુસ્તાનની અંદર જે વપરાશ છે એનાથી આપણો ડબલ પાક હોવાથી હિન્દુસ્તાનની અંદર લસણનો વપરાશ છે અને વધારાનો જે માલ ઉત્પાદન થાય છે એની એક્સપોર્ટની મંજૂરી મળવી જોઈએ તો જ લસણના ભાવ મળી શકે. અને ડુંગળીની અંદર પણ પોઝિશન એવી ભયંકર ખરાબ છે કે જે ડુંગળીનું ઉત્પાદન થયું છે એના પ્રમાણમાં હિન્દુસ્તાનમાં વપરાશ ઓછો છે, આરબ કન્ટ્રીની અંદર સારામાં સારી એની ડિમાન્ડ છે, એમાં પણ એક્સપોર્ટની મંજૂરી મળે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે.
પોરબંદર લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ ગોંડલમાં સૌથી વધારે ઓઇલ મિલો આવેલી છે. ઓઇલ મિલોના માલિકો મગફળીની નિકાસની મુક્ત પરવાનગી ઈચ્છે છે.
આપણે ત્યાંથી નિકાસ જે શિંગદાણાની થાય છે વધારે ચાઇના અને South Asian South East Asian કન્ટ્રીઝમાં થાય છે, જેવા કે મલેશિયા, ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, ત્યાં વધારે થાય છે. ને થોડી ઘણી નિકાસ યુરોપિયન કન્ટ્રીઝમાં થાય છે. એમાં યુરોપિયન કન્ટ્રીઝના ક્વોલિટી માટેના સ્ટાન્ડર્ડ ઘણા હાઈ છે, એને કારણે ત્યાં નિકાસ ઓછી છે. ને આ જે મેં ચાઇના અને જે સાઉથ એશિયન કન્ટ્રીઝની વાત કરી ત્યાં કોઈ ક્વોલિટીની તકલીફ નથી. આપણી ક્વોલિટી ત્યાં જે અવેલેબિલિટી છે શિંગદાણાની એના કરતાં ઘણી સારી છે. છતાં પણ આપણી ગવર્મેન્ટે એવો ગેઝેટ બહાર પાડ્યો કે ભાઈ ગમે ત્યાં નિકાસ કરવી હોય તો યુરોપિયન યુનિયનના સ્ટાન્ડર્ડનો માલ હોય તો જ નિકાસ થઈ શકે. ખરેખર જે ઇમ્પોર્ટર આપણે ત્યાંથી ઇમ્પોર્ટ કરે છે એ કન્ટ્રી એવી કોઈ ક્વોલિટીની માગણી કરતા નથી ને આપણે સામે ચાલીને આપણી ક્વોલિટીના સ્ટાન્ડર્ડ હાઈ કરવાની પ્રયત્ન કર્યા છે, એને કારણે આ નિકાસ ઠપ થઈ ગઈ છે. ખરેખર જો સામે ખરીદનાર પાર્ટીને ક્વોલિટીનો કોઈ વાંધો ન હોય તો આપણે ક્વોલિટીનું આગ્રહ રાખીને એને કંઈ સારો માલ આપવાની જરૂર નથી.
જો એ રિસ્ટ્રિક્શન હટાવી દેવામાં આવે ને પહેલાંની જેમ જ જો નિકાસ થતી હોય, આ જાન્યુઆરી ત્રીજી તારીખથી આ ગેઝેટ બહાર પડ્યું છે, જૂની રીતે શરતે ચાલુ થવામાં શિંગદાણા ચાલુ નિકાસ ચાલુ થાય તો મોટા પાયે નિકાસ થઈ શકે એમ છે અને આપણા ખેડૂતોને વધારે ભાવ મળે એવું છે. આ શિંગદાણા બનાવનાર સૌરાષ્ટ્રમાં ઘણા બધા યુનિટ છે, આઠસોથી હજાર જેટલા યુનિટ છે. અત્યારે મોટાભાગના એને કારણે બંધ પડી ગયા છે. જો એ આ ફરીથી જો આ રિસ્ટ્રિક્શન ઉઠાવવામાં આવે તો આ બધા ઉદ્યોગો ચાલુ થાય અને લોકોને રોજગારી મળી શકે અને ખેડૂતોને સારા ભાવ પણ મળી શકે.
જો પોરબંદર લોકસભા બેઠકનો ચિતાર જોઈએ તો કોંગ્રેસે આ બેઠક પર ત્રણ વખત વિજય મેળવ્યો છે અને ભાજપના ખાતામાં પાંચ વખત જીત નોંધાઈ છે, જ્યારે એક વખત જનતા દળ અને એક વખત ભારતીય લોકદળને આ બેઠક મળી હતી. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં આ બેઠક પર કોંગ્રેસમાંથી રમણીકલાલ ધામી ચૂંટણી લડ્યા હતા, જેમની સામે ભારતીય લોકદળમાં ધર્મસિંહ પટેલ ચૂંટણી લડીને જીત્યા હતા. તો ઓગણીસો એંસીમાં કોંગ્રેસ આઈમાંથી માલદેજી ઓડેદરા જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મસિંહ પટેલ સામે વિજેતા બન્યા હતા. તો ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસમાંથી ભરત ઓડેદરા ચૂંટણી લડીને ભાજપના રામદાસ અમીન સામે જીત્યા હતા. ઓગણીસો નેવ્યાસીની લોકસભાની ચૂંટણીમાં મતદારોએ જનતા દળના ઉમેદવાર બળવંતભાઈ મણવરને ચૂંટીને સંસદમાં મોકલ્યા હતા. તો ઓગણીસો એકાણુંમાં પોરબંદરમાં હીરાલાલ પટેલે અહીં ભાજપને પ્રથમ જીત અપાવી હતી, જે બાદ ઓગણીસો છન્નુંમાં ભાજપના ગોરધનભાઈ જાવિયા ચૂંટણી જીત્યા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ મતદારોએ ભાજપના ઉમેદવારને જીતાડ્યા હતા. એટલું જ નહીં, ઓગણીસો નવ્વાણુંમાં ફરીથી પોરબંદર લોકસભા મતક્ષેત્રના મતદારોએ ભાજપના ઉમેદવાર ગોરધનભાઈ જાવિયાને સતત ત્રીજી વખત જીત અપાવી હતી. તો વર્ષ બે હજાર ચારમાં મતદારોએ ભાજપના હરિભાઈ પટેલને ચૂંટી કાઢ્યા હતા, જ્યારે છેલ્લે બે હજાર નવમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં પોરબંદર બેઠકના મતદારોએ કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયાને વિજય અપાવ્યો હતો. કોંગ્રેસ અને ભાજપ એમ બંને પક્ષો પોરબંદર લોકસભા બેઠક પોતાના ઉમેદવાર જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પણ ચૂંટણી જંગનો નિયમ કહે છે કે જીત કોઈ પણ એક ઉમેદવારને જ મળશે.
વર્ષ બે હજાર ચૌદમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર છે. તે અગાઉ GUJARATની બનાસકાંઠા અને પોરબંદરની લોકસભાની બેઠકની પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણી માટે નેટ પ્રેક્ટિસ સમાન બની રહેશે. આ બંને બેઠકો કબજે કરવા ભાજપ અને કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. બંને પક્ષોનો એક જ નિર્ધાર છે કે જીત હાંસલ કરી આત્મવિશ્વાસમાં વધારો કરવો. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે GAURAV પટેલ, V T V, Porbandar.
તો પોરબંદર લોકસભા બેઠકનું ચિતાર મેળવી રહ્યા છે એક્સપર્ટ પેનલ. અમારી સાથે છે વરિષ્ઠ પત્રકાર અને વીટીવીના ડાયરેક્ટર સતીશભાઈ મોરી અને અમારા સંવાદદાતા GAURAV પટેલ સાથે ચર્ચા કરીશું. એક વિરામ બાદ વિરામ બાદ જાણીશું કે પોરબંદરમાં રાજકીય સ્થિતિ શું બની રહી છે, ત્યાંનો ઇતિહાસ શું છે અને ખાસ કરીને જ્ઞાતિનું ગણિત અહીંયા શું કહી રહ્યું છે અને બંને દિગ્ગજો વચ્ચે કેવી ટક્કર થશે. આ તમામ પ્રશ્નો છે તેનો પરે પરની માહિતી અને તમામ રસપ્રદ માહિતી મેળવતા રહીશું. એક વિરામ બાદ આપ જોતા રહો BETHAK BOLE CHE.